સામ પિત્રોડાએ ભારતીયો અંગે કરેલી ટિપ્પણીના વિરોધમાં સુરતના નાનપુરા ખાતે સ્વામી વિવેકાનંદ પ્રતિમા ખાતે ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું. ભાજપ દ્વારા કોંગ્રેસ કાર્યાલય પાસે જ પુતળા દહન કરાતા પોલીસે 20 જેટલા કાર્યકર્તાઓની અટકાયત કરી હતી. કોંગ્રેસના નેતા સામ પિત્રોડાએ પૂર્વ ભારતીયોની ચીની, પશ્ચિમ ભારતીયોને આરબ, ઉત્તર ભારતીયો ગોરા અને દક્ષિણ ભારતીયોને આફ્રિકી જેવા બતાવ્યા છે. આ રંગભેદ શરમજનક અને દુર્ભાગ્યપૂર્ણ ટિપ્પણી હોય, જેના વિરોધમાં સુરત શહેર ભાજપ દ્વારા નાનપુરા ખાતે આવેલા મકાઈ પુલ પાસે સ્વામી વિવેકાનંદ પ્રતિમા ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જેમાં મોટી સંખ્યામાં લોકો ભાજપીઓ જોડાયા હતા અને કોંગ્રેસના કાર્યાલય પાસેથી પુતળા દહન કરાતા પોલીસે 20 જેટલા કાર્યકર્તાઓની અટકાયત કરી હતી. પોલીસે ટીંગાટોળી કરી ભાજપી કાર્યકરોને ઉંચકી લીધા હતા. તો સુરત ભાજપ પ્રમુખ નિરંજન જાંજબેને કહ્યું હતું કે સામ પિત્રોડા રાહુલ ગાંધીના સલાહકાર હતો અને પિત્રોડા દેશમાં ભાગલા પાડવાનું કામ કર્યું છે. દેશ અખંડ છે અને રહેશે.
કોંગ્રેસના નેતા, રાહુલ ગાંધીના સલાહકાર અને ગુરુ સમાન અને રાહુલ ગાંધીના પિતાજી સ્વર્ગસ્થ રાજીવ ગાંધીના મિત્ર, હંમેશા કોંગ્રેસની નીતિ રીતિ નક્કી કરવામાં એમનો મુખ્ય રોલ રહ્યો છે એવા ઓવરસીઝ કોંગ્રેસના અધ્યક્ષ સામ પિત્રોડા દ્વારા જે આ દેશને ચાર ભાગમાં વહેંચવાની અને એ પણ રંગના આધારે વહેંચવાની જે વાત કરી છે, એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. આ અખંડ ભારત છે. અખંડ ભારતની અખંડિતતા જળવાઈ રહે એના માટે અમે લડતા આવ્યા છીએ, વર્ષોથી લડતા આવ્યા છીએ. જ્યારે ચૂંટણી વખતે રાજકીય લાભ ખાટવા માટે, વોટ બેંકની રાજનીતિ કરવા માટે સામ પિત્રોડાએ આ નિવેદન આપ્યું છે, એમને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને આવનારા દિવસોમાં પણ અમે અખંડ ભારત માટે હંમેશા લડાઈ લડતા રહીશું.
નાનપુરા કોંગ્રેસ કાર્યાલય પાસે જ ભાજપી કાર્યકરોએ સામ પિત્રોડાનું પુતળા દહન કરી તેની ટિપ્પણીનો વિરોધ કર્યો હતો. ઉલ્લેખનીય બાબત એ છે કે ઓવરસીઝ કોંગ્રેસના સામ પિત્રોડાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સીટા.